નમસ્કાર, હું યશ, ઝી 24 કલાક પર આપનું સ્વાગત છે. સમાચારો પર નજર કરીએ, મહત્વપૂર્ણ સમાચારો નડિયાદથી. કિન્નરના વેશમાં આવેલા બે પુરુષોની ધોલાઈ કરવામાં આવી છે. બે પુરુષોએ એક મહિલાની સાથે છેતરપિંડી કર્યાનો આરોપ પણ લાગ્યો છે. સોનાની બંગડી કાઢીને લઈ જતા હોબાળો પણ મચાવવામાં આવ્યો. બંને શખ્સોને ટોળાએ મેથી પાક ચખાડ્યો છે. બંને વ્યક્તિ રાજકોટના પડધરીના રહીશો હોવાની પણ શક્યતા છે અને માર માર્યા બાદ બંનેને લોકોએ પોલીસ હવાલે કર્યા છે. તો બે પુરુષો કિન્નરના વેશમાં આવ્યા હતા. મહિલા સાથે છેતરપિંડી કર્યાનો આરોપ છે. સોનાની બંગડી પણ કાઢીને લઈ જતા હોબાળો મચાવવામાં આવ્યો. લોકોએ તેમને પકડી અને મેથી પાક ચખાડ્યો છે. દ્રશ્યો જે જોઈ શકાય છે. વધુ માહિતી આપશે અમારા સંવાદદાતા Yogin darji. જી યોગિન, કિન્નરના વેશમાં બે પુરુષો આવ્યા, છેતરપિંડી કરવાનો પ્રયાસ કર્યો, મહિલાઓને પણ પરેશાન કરી. હાલમાં શું અપડેટ પ્રાપ્ત થઈ રહી છે?
યસ, આ ઉત્તમ પાર્ક સોસાયટીની ઘટના છે નડિયાદની. પોશ વિસ્તાર છે નડિયાદનો, જ્યાં સવારના સમયે આ કિન્નરના વેશમાં બે પુરુષો આવ્યા હતા. એક પૈસા પાત્ર જે પરિવાર છે તે પરિવારમાં તે લોકો બંગલામાં ઘૂસ્યા હતા અને મહિલાને ઉલ્લુ બનાવવાનો પ્રયાસ કર્યો હતો કે તમારા ઘરમાં પૈસો તો છે પણ પૈસો ટકતો નથી, તમારે વિધિ કરવી પડશે. પછી પૈસા મૂકવાની વાત કરી અને મહિલાએ જ્યારે પૈસા આપવાની ના પાડી ત્યારે તેના હાથમાં જે સોનાની બંગડીઓ હતી તે સોનાની બંગડીઓ કઢાવીને તેઓએ લોટાના પાણીમાં મુકાવી અને ત્યારબાદ એ બંગડીઓ લઈને ત્યાંથી ભાગવાનો પ્રયાસ કર્યો હતો. મહિલાએ બૂમાબૂમ કરતા સોસાયટીના લોકો રહીશો એકત્ર થઈ ગયા અને આ જે કિન્નરના વેશમાં બે વ્યક્તિઓ આવ્યા હતા તેમને ઢોર માર મારી અત્યારે પોલીસના હવાલે કર્યા છે. નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં અત્યારે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. યસ.
જરૂરથી યોગિન, આભાર આપનો તમામ માહિતી આપવા બદલ.